હેલો, હું અનસુયાબા ચૌહાણ. મારા મેરેજને દસ વર્ષ જેટલો ટાઈમ થયો છે. પહેલાં મારે એક પ્રેગ્નન્સી હતી, એમાં બેબી આવીને જતી રહી હતી. તેના નવ વર્ષ પછી મને કો- મેં બહુ દવા લીધી, પણ મને કંઈ જ રિઝલ્ટ મળ્યું નહોતું. પછી હું પાટણ ગઈ તો પાટણ ડૉક્ટર પાસે ગઈ, ત્યાં પણ મેં ટ્રીટમેન્ટ ચાલુ રાખી. ત્યાંથી મને ડૉક્ટર પ્રેરણા શાહનો કોન્ટેક્ટ મળ્યો. હું એમને મળી, મને બહુ સારું લાગ્યું. બહુ ટ્રસ્ટ મેં કર્યો એમના ઉપર અને પછી મેં તેમની જ ટ્રીટમેન્ટ ચાલુ રાખી, તો મને રિઝલ્ટ પણ પોઝિટિવ મળ્યું. પણ પછી હાઈ રિસ્કના હાઈ રિસ્ક બહુ હતો મારી પ્રેગ્નન્સીમાં, તો છઠ્ઠા મહિને જ મને પ્રોબ્લેમ થઈ. મારે રહેવાનું અમદાવાદથી બસો કિલોમીટર દૂર છે, તો આનંદ સરે અને પ્રેરણા મેડમે મને એટલો સપોર્ટ કર્યો અને એવી રીતે કહ્યું કે પોસિબલ હોય તો તમે અહીંયા જ રહો. પણ મને એમના ઉપર એટલો વિશ્વાસ હતો કે મેં એમને સામેથી જ કીધું કે હું હોસ્પિટલમાં જ રહી જાઉં. સરે અને મેડમે બંને મને બહુ સપોર્ટ કર્યો અને બહુ સારી રીતે રાખ્યું. આજે મારા સિક્સટી ફાઈવ ડેઝ આ હોસ્પિટલમાં છે અને મારા ત્યાં બાબો અને બેબીનો જન્મ થયો છે. અને આજે હું એટલી ખુશ છું, એટલી ખુશ છું કે એ બે સર અને મેડમનો હું કેવી રીતે ધન્યવાદ કરું, મને સમજાતું જ નથી. હું તો બધાને એ જ કહીશ કે તમારે કાંઈ પણ પ્રોબ્લેમ હોય તો તમે મધરહુડ હોસ્પિટલમાં જાઓ. ત્યાંનો સ્ટાફ પણ એટલો છે, મને ફેમિલીની જેમ રાખે, મને કંઈ જ પ્રોબ્લેમ નથી થયો. આપણે ક્યાંક બહારે જઈ તો પણ આપણાને એવું થાય છે, આ તો મારા ફેમિલીથી પણ મને વધારે લાગ્યું. બધા બહુ સરસ છે અને બહુ જ મસ્ત છે. ખૂબ ખૂબ ધન્યવાદ બધાને.